સુરતના યુવાને કેન્સર નિદાન કેમ્પમાં કેન્સર પીડિત દર્દીઓની વ્યથા જોઈને માતાના નામે ટ્રસ્ટની શરૂઆત કરી અને આજે પિતાના જન્મદિવસ પર મોટા વરાછા વિસ્તારમાં 22 બેડની નિઃશુલ્ક પેલિએટિવ કેર સેન્ટરની શરૂઆત કરી છે, જ્યાં કેન્સરના છેલ્લા સ્ટેજમાં જીવન માટે સંઘર્ષ કરી રહેલા દર્દીઓને તમામ પ્રકારની સુવિધા નિઃશુલ્ક આપવામાં આવશે. આ 22 બેડના સેન્ટરમાં દર્દીઓનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટેની તમામ કાળજી લેવામાં આવશે. આ સાથે જ અહીં કેન્સરના 4 સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સ દર અઠવાડિયે દર્દીઓના નિદાન માટે આવશે.
ડૉક્ટરની વાત કરવા જાઉં તો ચાર સ્પેશિયલ કેન્સર સર્જન છે, મને આમાં હેલ્પ કરી રહ્યા છે. અત્યારે ડૉક્ટર નિકુંજ વિઠલાણી, જે સૌથી મોટું નામ છે, એ પણ મને આમાં હેલ્પ કરી રહ્યા છે. ડૉક્ટર અમુલકભાઈ સવાણી અને બીજા ડૉક્ટરો પણ મને આમાં સપોર્ટ કરી રહ્યા છે. સાથે સાથે અહીંયા વોર્ડ બોય, બે નર્સિસ, બે પરમેનન્ટ ડૉક્ટર અને એક મેડિસિન વિભાગ રહેવાનો છે. તો આ બધી જ મેનેજમેન્ટ પ્રોપરલી થાય અને પ્રોપરલી સેવા આપી શકીએ એના ઉદ્દેશથી અમે કર્યું છે.
આ સેન્ટરમાં કેન્સરના છેલ્લા સ્ટેજના દર્દીઓને તમામ પ્રકારની સારવાર આપવામાં આવશે. આ સાથે જ તેઓ રોગથી અને જીવનથી હતાશ ન થાય તે માટે મનોરંજન અને ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવશે. હજારો અને લાખો રૂપિયાના ખર્ચે જે સારવાર પ્રાઇવેટ અને અન્ય હોસ્પિટલ્સમાં થાય છે તે તમામ પ્રકારની સુવિધા અને સારવાર આ સેન્ટરમાં દર્દીઓને મળી રહેશે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.